કાલે ખજૂરભાઈની મેં રીલ્સ બનાવી હતી, મને સારું લાગ્યું ઈ. એમાં મેં ક્યાંય કોઈનું નામ નથી લીધું કીર્તિ પટેલનું. તો આજે એ મારો સ્ક્રીનશોટ પાડીને વિડીયો બનાવે છે.
તો કેમ છો મારા ભાઈઓ? તો ફરી એકવાર સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. તો મિત્રો, હાલ આ બેન બોલી રહ્યા છે એ પ્રમાણે તો લાગી રહ્યું છે કે કીર્તિ પટેલના ઘોબા ઉપડી જવાના છે. હા મારા ભાઈઓ, આ બેનનો જે એક દિવસ પહેલાનો વિડીયો વાયરલ થયો હતો એની અંદર આ બેન કોઈ પણ વ્યક્તિનું પર્સનલ નામ લીધા વગર ખજૂરભાઈને સમર્થન આપી રહ્યા હતા, પરંતુ આ બેનના વિડીયો ઉપર કીર્તિબેન પટેલે એમના વિડીયો ઉપર લગાડીને એમને નીચું દેખાડવાનો પ્રયત્ન કર્યો હતો. ચાલો હવે વધારે વાત નથી કરવીને સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ છીએ કે આ બેન શું કહી રહ્યા છે. ભાઈઓ, તમને બધાને ખબર જ હશે કે ખજૂરભાઈને લઈને સોશિયલ મીડિયામાં વિવાદ ચાલી રહ્યો છે અને એમાંય તે કીર્તિ પટેલ એમના ઇન્સ્ટાગ્રામના ઓફિશિયલ એકાઉન્ટમાં લાઈવ આવીને એ ખજૂરભાઈના અનેક ખુલાસા કરી રહ્યા છે અને લોકો સમક્ષ રજૂ કરી રહ્યા છે. અને મારા ભાઈઓ, ત્યારથી જ આ વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. લ્યો મારા ભાઈઓ, તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો. અને અત્યારે અમુક લોકો જે ખજૂરભાઈના જીવનની અંદર બનેલી નકારાત્મક ઘટનાઓના ખુલાસા કરી રહ્યા છે એ સાચા પણ હોઈ શકે છે ને પણ ખોટા પણ હોઈ શકે છે. એ વાતની તમને કે આપણને કોઈને ખબર નથી, પરંતુ અત્યારે ખજૂરભાઈને લોકોના ઘર બનાવ્યા છે, જે ગરીબ લોકોની મદદ કરી છે એ લોકો હંમેશા ખજૂરભાઈને ભગવાન માનવાના છે. કળિયુગના ભગવાન પણ ખજૂરભાઈ છે. લ્યો હવે આ બેનનો વિડીયો જોઈ લ્યો અને વિડીયો પૂરો જોયા પછી એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, કોમેન્ટની અંદર જરૂર બતાવજો કે તમે ખજૂરભાઈને સપોર્ટ કરશો કે કીર્તિબેન પટેલને.
નામ નથી લીધું કીર્તિ પટેલનું, તો આજે એ મારો સ્ક્રીનશોટ પાડીને વિડીયો બનાવે છે. તો તમને કઈ ભાઈ પર્સનલી કઈ પ્રોબ્લેમ છે? બધા યારે જેના ને તેના વિડીયો બનાવો. અને કાંઈ પણ તમારે એવું હોય તો જામનગરમાં હું રહું છું, આવી જાઓ, નકર તમારું લોકેશન મને મોકલો, હું આવી જાય, આપણે સામે સામે બેસીને વાતચીત કરી. બાકી ગેર શબ્દ અમે કોઈ દી હજી કોઈને બોલ્યા નથી અને અમારે કોઈને બોલવોય નથી. અને સોશિયલ મીડિયામાં આ બધું રેવા દ્યો. મેં ખજૂરભાઈનો વિડીયો બનાવ્યો હતો, કેમ કે અમે ખજૂરભાઈના ફેન છીએ એટલે અમે એનો વિડીયો બનાવ્યો હતો. તમને શું લેવા એવું ખરાબ લાગ્યું તો તમે આવી રીતના ગીત રાખીને કોઈ બેનું દીકરીઓની ઉઘાડી કરો છો અને પદ્મની બાનું નામ વચમાં લ્યો છો, મારું નામ લ્યો છો. અમે છે ને રૂપાલા દરમિયાન દેખાણા છીએ. અમે ભાજપ કોંગ્રેસ કે અમે ફેમસ થવા કોઈ દી ઇન્સ્ટામાં નથી આવ્યા. એટલે તમે ધ્યાન રાખજો બેન જીરીક હો. જય ભવાની.